રામચંદ્ર ભગવાન કી જય. હંસાબેન રાણીપા પડધરી. ધાર્મિક પ્રશ્નોત્તરી જોઈએ. નંબર 1, રાજા દશરથના પિતાનું નામ શું હતું? એમાં અ છે અજ, બ છે હરિશ્ચંદ્ર, ક છે બલિ અને ડ છે સહસ્ત્રબાહુ. એમાં સાચો જવાબ છે અજ. નંબર 2, રાવણના સેનાપતિનું નામ શું હતું? એમાં અ છે અહિરાવણ, બ છે મહિષાસુર, ક છે પ્રહસ્ત અને ડ છે અગ્નિબાહુ. એમાં સાચો જવાબ છે પ્રહસ્ત. નંબર 3, યુદ્ધ દરમિયાન કોનું બાણ વાગવાથી લક્ષ્મણ મૂર્છિત થયા હતા? અ છે મેઘનાદ, બ છે રાવણ, અ છે અહિરાવણ અને ડ છે કુંભકર્ણ. એમાં સાચો જવાબ છે મેઘનાદ. નંબર 4, દેવરાજ ઇન્દ્રના અસ્ત્ર કયા નામે ઓળખાય છે? એમાં અ છે વ્રજ, બ છે ખડગ, ક છે ધનુષ અને ડ છે ચક્ર. એમાં અ છે વ્રજ સાચો જવાબ છે. નંબર 5, શ્રીમદ ભાગવત ગીતાના પ્રથમ અધ્યાય કયો છે? એમાં અ છે કર્મયોગ, બ છે અર્જુન વિષાદયોગ, ક છે જ્ઞાન વિજ્ઞાન યોગ અને ડ છે પુરુષોત્તમ યોગ. એમાં બનો જવાબ છે અર્જુન વિષાદ યોગ. દ્વારિકાધીશની જય, રામચંદ્ર ભગવાનની જય.